હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા કરિયાણા ગામના મીણબાઈનું આખ્યાન સાંભળીશું કે જે મીણબાઈ ઉન્નડ ખાચરના પત્ની હતા. એ મીણબાઈ નાની ઉંમરમાં જ વિધવા થયેલા અને ભગવાન સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનને સમાધિમાં જોતા હતા. મહારાજ બટુક વેશ ધારીને વર્ણી વેશે ફરતા ફરતા તીર્થોને પાવન કરતા કરતા કાઠિયાવાડમાં આવતા હતા, તે પણ તેઓ સમાધિમાં જાણી જતા હતા. સમાધિનિષ્ઠ બનેલા આ મીણબાઈ ભગવાન ક્યાં છે, શું કરે છે તે જાણતા હતા. તો ચલો આપણે સૌ કોઈ સાથી મળીને આ કરિયાણા ગામના મહાન મુક્તરા જેવા પૂર્વના મુમુક્ષુ મીણબાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, સૂર્ય ઉદય થતા પોતાના આગમનનો પડકારો કરતો નથી, તેના પથરાતા અજવાળા જ સહજ રીતે જીવ સૃષ્ટિને તેનો પરિચય આપે છે. તેવી જ રીતે સદગુણશીલ આત્માઓનો પરિચય તેની વાણીની સરવાણી થકી આપમેળે મળી જાય છે. આ પૃથ્વી પર પરમાત્માનું પ્રાગટ્ય થાય, તે વિચરણ કરે ત્યારે તેને કોણ પારખી શકે? એ કલ્પનાની ધારાની ઊંડાણે ઉતરીએ તો સત્યમ શિવમ સુંદરમના મન બંધાઈ જાય. તે પછી સમગ્ર પૃથ્વીમાં થતું થવાનું એ કહી શકે. સૌરાષ્ટ્ર પ્રદેશનો આ દેવકો પંચાળ એ ભૂમકામાંથી બાબરા ગામ પાસે કરિયાણા ગામ છે. છે તો સાવ નાનકડી વાટકી જેવડું, જેમાં વીસ પચીસ ઘર કાઠી દરબારના, દસેક ઘર પટેલોના, એક બ્રાહ્મણ, એક લુહાર, એક સુથાર, એક ચોરાના બાવાનું અને બે કોળીના, એ તો ઉભડ મજૂરી કરનારા. એમ આંગળીના વેઠે ગામ આખું ગણાય જાય. આ બધાને મીણબાઈએ એવો તો સત્સંગનો રંગ છાંટ્યો કે ગામ આખું ભીનું ભીનું થઈ ગયું છે. સૌ કોઈ એને માટે બોલ બોલે છે. છે તો નાની દસ વર્ષની નાનુબાઈ, પણ મોટા જોગેશ્વર સિદ્ધ જેવું જ્ઞાન ધ્યાન છે એનું. એ તો પૂરવના અધૂરા એના તપ અને જપના પુણ્ય મળ્યા હશે. પણ સાચું કહું તો આપણા ગામમાં આવો ધર્મ સમજાવનાર રૂડા માણસનો આપણને પુણ્ય પ્રતાપે જોગ થયો છે. બાઈ બાઈ એને તો ગણથુથીમાં જ ભક્તિ પવાય છે. એનું જન્મસ્થાન જુઓ ને, ગઢડા. એના પિતા હાદા ઘાઘલ તો આઠે પહોર ભજન ભક્તિમાં રહેનારા જીવ, એટલે મોરના ઈંડાને ચીતરવા ન પડે.
અને દસ વર્ષની ઉંમરમાં ઉન્નળ ખાચરને પરણી કરિયાણા ગામ આવ્યા. પછી તેની રહેણી કરણી સૌ સાસરિયાઓ જોઈને એના મોંમાં આંગળા નાખી ગયેલા. અરે બાઈ, એના ઘરના સૌ કહે કે આપણે ખોરડે કુળ તારણાની માં ભગવતીના પગલા થયા છે. આવું પરભવન બંધન છોડાવનારું માણસ ઘરમાં પગલા પાડે એટલે ઘર અભરે ભરાય. એ સાત પેઢી તારે. એના આપા હાદા ઘાઘરને વસ્તારમાં ચાર પુત્રી અને એક પુત્ર બાવા ઘાઘર. એમાં મોટેરા મીણબાઈ અને એ સમાધિ સિદ્ધ છે. ત્રણેય કાળનું જાણતલ, આવતા કાળનું તે નજરો નજર ભાળે એવા રૂડા લક્ષણ અને સાલસ સ્વભાવથી સૌ કોઈને એ ભગવાનમાં વાતે વાતમાં જોડી મન ઠારે એવી વાત માંડી. આ માનવ અવતાર મળ્યો છે તો ભગવાન ભજી લ્યો. જોજો, સમય હવે જાજો રહ્યો નથી. ઉત્તર કૌશલ દેશથી એક બ્રહ્મચારી હું આ તરફ આવતા ભાળું છું. તે તીર્થયાત્રા કરીને આ તરફ આવે છે. એ અંગ પર કોપીન અને મૃગચર્મ વીંટાળ્યું છે. શિરે શંકર જેવી જટા છે. એ યોગીનો વર્ણિવેશ જોતા જ જોનારું અંજાઈ જાય. એ થોડા સમયમાં જ જગ પ્રસિદ્ધ થશે. તે જ અવતારોના અવતારી ભગવાન છે. આ સંસાર ઘાણીમાં જોડાયેલા બળદિયા જેવા લોક ઊંધું ખાલી ફરનારા તેને જટ કેમ ઓળખી શકે? પણ મીણબાઈએ તો કરિયાણા બેઠા એને ઓળખી બતાવ્યા અને અજપા ઝાપ માંડ્યા. પણ બાઈ, ભગવાને ભક્તિની પૂરી કસોટી કરે છે ને. જુઓ ને, નાની બાળને માથે આભ ફાટી પડ્યા જેવું દુઃખ નાખ્યું. એના પરણિયા દરબાર ઉન્નડ ખાચર મોટા ગામ તરે હાલી નીકળ્યા. મીણબાઈ વિધવા થયા. અરે બાઈ, એ તો ભક્તિનો જીવ. તેની ઊંડી સમજણે મન સ્થિર કરી ભક્તિ માર્ગે રહ્યો એટલે અંતરની સમજણે મન વાળી લીધું ને બોલ્યા, જેવી મહારાજની મરજી, જેવી ભગવાનની મરજી. અમારી લેણદેણ પૂરી થઈ હશે. પૂર્વના કર્મે ભેળા થયા હશો, એ કર્મ પૂરા થતા છૂટા પડ્યા હશો. અરે આ ઠેકાણે આપણે હોઈએ તો છાતી ફાટ રડીએ, પણ જે થયું તે થયું. એ આપણા ભલોપાત કરીએ થોડું સુધરે. જગતમાં જીવ માત્રને તડકો છાયો તો આવે જ, વણથંભ્યો સમય હાલ્યો જાય. એમ કારિયાણીમાં ઘણા દાડા આળગોટિયા ખાઈ ગયા. વિક્રમ સંવત હવે અઢારસો ને સાઠની વાત છે. વિક્રમ સંવત અઢારસો ને સાઠના એક દિવસ મીણબાઈ પૂજામાં બેઠા અને સમાધિમાં જોયું તો ચારેક સંતો સાથે શ્રીહરિ સરદારથી રામપર થઈ કરિયાણાની કાળુભાર નદીને કાંઠે પાદરમાં પંચપીરની જાણીતી જગ્યાના છાંયડે થાકીને પોરો ખાતા બેઠેલા જોયા.
ગામ લોક તો આવે ને જાય, એની શી ખબર પડે? અમથોય આ જગ્યાએ ઘણા સાધુ સંતો વટે માર્ગો પોરો ખાવા બેસતા હોય, એટલે સીમમાં જનારા પોતપોતાની ધૂનમાં ચાલ્યા જતા. મીણબાઈ તો સમાધિમાં જોતા જ ઓળખી ગયા. એ ભૂલે કેમ? એને તે પૂરો ભવનો સંગાત હશે. એટલે તુરંત કુટુંબીજનને બોલાવ્યા અને કહ્યું, હું જે તમને ઘણા વખતથી વાત કરતી હતી તે વર્ણી ભગવાન આપણા ગામના પાદર પંચપીરની જગ્યાએ આવીને બેઠા છે. તેની સાથે ચાર સાધુ છે, તે સૌની આદરપૂર્વક ગામમાં પધરામણી કરો. એ સાંભળી દરબાર દેહા ખાચર આશ્ચર્ય પામ્યા અને પંચપીરની જગ્યાએ થોડા માણસો સાથે ગયા અને હકીકત સત્ય દેખી. ત્યાં ચાર સાધુ અને એક વર્ણે બેઠેલા જોયા, એટલે બે હાથ જોડી વંદન કરી વિનંતીથી કહ્યું, હે મહાત્માજી, આપ અમારા ગામમાં અમારે ઘેર પધરામણી કરો. તમારા સેવક બા શ્રી મીણબાઈ આપની ઘણા સમયથી અમને આગમનની વાતો કરતા હતા. આજે તેણે અમને મોકલ્યા છે. શ્રી હરિ અને સંતો દેહા ખાચર સાથે ચાલ્યા. દેહા ખાચરે પોતાના ગઢમાં શ્રી હરિ અને સંતોને પધરાવ્યા અને ભોજન વ્યવસ્થા કરી. તે પછી શ્રી હરિ સંતોને લઈ દેહા ખાચર સાથે મીણબાઈને ઓરડે પધાર્યા. મીણબાઈએ શ્રીહરિના દર્શન કરી પંચાંગ પ્રણામ કર્યા અને કહ્યું, હે મહારાજ, અમારા ગામ પર કૃપા કરો, જેથી સૌને તમારું સત્ય સ્વરૂપનું જ્ઞાન થાય અને તમારા આશ્રિત થઈ ધર્મ નિયમમાં દ્રઢ બની સંત સેવા કરી મોક્ષ પ્રાપ્તિ મળે. મહારાજે કહ્યું, આ ગામના સર્વે અમારા ભક્તો ભક્તિભાવે રહેશે અને સત્સંગ જાળવશે, ધર્મ નિયમ પાળશે જ. તેમજ સૌના ભક્તિભાવ આજે જોઈ અમે વખતો વખત અહીં આવીશું એમ વચન આપીએ છીએ. તે પછી થોડું રોકાઈને શ્રીહરિ ત્યાંથી વિદાય થયા. હવે વાત છે સંવત અઢારસો ને એકસઠની. સંવત અઢારસો ને એકસઠની સાલે શ્રીહરિ કરિયાણામાં ચાર માસ રોકાયા અને વસંત પંચમીનો ઉત્સવ કર્યો. તે વખતે દરબાર માચા ખાચરના સગા સંબંધીઓ ભાયા ખાચરના નિમંત્રણથી કરિયાણા આવેલા. શ્રીહરિ અને સંતોના દર્શન કરીને કથા વાર્તા, સંત રીતભાત જોઈ પ્રભાવિત થયા અને મીણબાઈના કહેવાથી દેહા ખાચર તેમજ ગામના સંબંધી સત્સંગીઓએ શ્રીહરિની ઘેર ઘેર પધરામણી કરી આવી. તેમજ સગા સંબંધીઓને મહિમા સમજાવીને સત્સંગી બનાવ્યા. તેમાં ખંભાળાના દરબાર, વાક્યાના દરબાર મોકા ખાચર, કોટડા પીઠાના દરબાર પીઠાવાળા, પ્રેમબાઈ, પૂતળીબાઈ અને ગામ ગુંદાળાના દરબાર મૂળુ ખાચર, જેવા મુમુક્ષુ જીવો મીણબાઈના માર્ગદર્શન અને ઉપદેશ થકી સત્સંગી બન્યા. તે પછી થોડા દિવસો વીત્યા ત્યારે મીણબાઈએ દિયર દરબાર દેહા ખાચરને કહ્યું, હે દરબાર, કેટલા દિવસથી આપણે અને ગામના સત્સંગીઓએ શ્રીહરિના દર્શન કર્યા નથી, તો આપણે ગઢપુર જઈને શ્રીહરિને નિમંત્રણ આપી આવીએ. દેહા ખાચરે સહર્ષ મીણબાઈની વાત સ્વીકારી વેલડું જોડ્યું અને મીણબાઈ સાથે થોડા સત્સંગીઓ લઈ ગઢપુરે આવ્યા અને હૈયાની વાત શ્રીહરિના દર્શન કરી હોઠે કરી. હે મહારાજ, તમે કોલ આપેલો તે છતાં ઘણા દીથી અમારે ત્યાં પધાર્યા નથી, તો અમારે ત્યાં આવતા દિવસોએ ફૂલડોલનો ઉત્સવ કરવા પધારો. મીણબાઈના કહેણનો સ્વીકાર કરી શ્રીહરિ સંતો ભક્તો સાથે કરિયાણા આવ્યા અને આનંદ ઉત્સવથી ફૂલડોલનો ઉત્સવ કર્યો. સર્વેના ઉતારા અને ભોજનની વ્યવસ્થા કરતા મીણબાઈએ કઈ કમી ન રહેવા દીધી. શ્રીહરિની પૂજા દેહા ખાચર પાસે કરાવી આભૂષણો અર્પણ કર્યા. એ જ રીતે કરિયાણામાં જન્માષ્ટમીનો ઉત્સવ શ્રીહરિએ કર્યો. આમ શ્રીહરિ અને સંતો કરિયાણા અનેક વખત પધાર્યા. હવે મીણબાઈ વૃદ્ધ થયા, શરીર અશક્ત થયું. એ સમયે શ્રીહરિ ગઢપુરમાં હતા. તેથી તેણે સમાચાર મોકલ્યા કે હે મહારાજ, મારું શરીર અશક્ત થયું છે, દૈહિક ક્રિયા બરાબર થતી નથી, માટે આ ખોળિયું હવે છોડાવી તમારા ધામમાં લઈ જાઓ. શ્રીહરિએ કહેણ મોકલ્યું કે હે મીણબાઈ, તમે ઉતાવળા ન થાવો. અત્યારે તમારા ભાઈ બાવા ઘાઘલ બહાર ગામ ગયા છે, તેમ કરિયાણામાં પણ કોઈને તમે ધામમાં જાઓ છો એ વાતની ખબર નથી, માટે તમે સૌ પ્રથમ બધાને જાણ કરો, એટલે તમે ધારેલ સમયે અમે તમને અમારા ધામમાં મોકલશું. શ્રીહરિની આજ્ઞા પ્રમાણે મીણબાઈએ પોતાના ભાઈને બહાર ગામથી બોલાવી હકીકત કહી, તેમજ કરિયાણાના સૌ સત્સંગીઓને પણ વાત કીધી. તે પછી બીજે દિવસે સૌને ઘેર બોલાવી ધૂન ભજન કરાવી વિક્રમ સંવત અઢારસો ને ચુમ્મોતેરમાં મીણબાઈ અક્ષરધામવાસી થયા. હે વાલા હરિભક્તો, આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઘણા બધા એવા ભક્તો થઈ ગયા કે જેમણે ઘણા બધાને કીધું હોય કે અમે હવે ધામમાં જઈએ છીએ, મહારાજ અમને તેડવા આવે છે. અને અમુક સમયે અમુક ચોક્કસ તિથિ અને વારે પોતે ધામમાં ગયા અને મહારાજ એમને તેડી ગયા અને સત્ય કરી બતાવ્યું કે મહારાજ અંતકાળે જરૂર તેડવા આવે છે.
હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ સમાધિનિષ્ઠ મહામુક્તરાજ એવા કરિયાણા ગામના મીણબાઈનું આખ્યાન? જો તમને આ આખ્યાન ગમ્યું હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને બીજા સગા સંબંધીઓને પણ મોકલજો, અને ખાસ કરીને દેહના અને અક્ષરધામના સાચા સગા એવા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના આ દિવ્ય નારી રત્નનો ખૂબ દિવ્ય એવું આખ્યાન સાંભળે અને જરૂરી પ્રેરણા મેળવે અને અને ભગવાન સ્વામિનારાયણના આ દિવ્ય એવા લીલા ચરિત્રનો અખૂટ એવો લાભ લે. હે વાલા હરિભક્તો, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના આવા મહાન નારી રત્નના અને નર રત્નોના, ભક્ત રત્નોના વિડીયોનો લાભ મળતો રહે અને આવા દિવ્ય આખ્યાનો સાંભળતા રહો. વાલા હરિભક્તો, આપણે ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા ભક્ત રત્ન સાથે, એક નવા નારી રત્ન સાથે, સ્વામિનારાયણ ભગવાનના એક દિવ્ય લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.